વિષય ગણિત ધોરણ છ, પ્રકરણ એક, સંખ્યા પરિચય. આજે આપણે જોઈએ સંખ્યાનું વિસ્તરણ. ઓકે, સંખ્યાનું વિસ્તરણ શીખવું હોય ને તો આ રીતના યાદ રાખજો તમે. ઓકે, શું યાદ રાખશો? તો અહીંયા જોજો, હા, આને કહીએ આપણે એકનો સિક્કો. શું કહીએ બેટા? એકનો સિક્કો. આ થઈ ગઈ બેટા દસની નોટ. કેટલાની નોટ? દસની. એકનો સિક્કો, દસની નોટ. આ થઈ ગઈ બેટા સો ની નોટ. શાની નોટ બેટા? સો. સો રૂપિયાની નોટ જોઈ લે ને તમે, એક એક શૂન્ય ખાલી વધારતો જઉં છું. ઓકે, એકનો સિક્કો, દસની not, સો ની નોટ. પછી એક શૂન્ય હજી વધારતો તો કેટલાની નોટ આવી ગયા? એક હજારની નોટ. હજુ એક શૂન્ય વધારી દઉં તો કેટલાની નોટ આવી ગઈ બેટા? દસ હજારની નોટ. કેટલાની નોટ? દસ હજારની. ચલો ક્લિયર? ઓકે, બસ આટલે સુધી આપણે નોટો યાદ રાખીએ. એકનો સિક્કો, દસની not, સો ની not, હજારની not અને દસ હજારની નોટ. આપણે જે શીખવાનું છે એના પર આવી જઈએ. સંખ્યાનું વિસ્તરણ કરો. હવે જોજો અહીંયા ધ્યાનથી, એમાં હું પહેલો જ દાખલો લખું છું અહીંયા, એક દાખલો. ઓકે, દાખલા તરીકે હું અહીંયા લખું પાંચ ત્રણ અલ્પવિરામ. હવે અલ્પવિરામ કેમ કરું છું આના પછી આપણે સમજીશું ભારતીય સંખ્યા પદ્ધતિમાં. એક ચાર છ. ઓકે, તો અહીંયા જો એકમ દશક સો એટલે એકસો છેતાલીસ થઈ ગયા અને હજારના સ્થાને કેટલા? ત્રેપન, એટલે ત્રેપન હજાર એકસો છેતાલીસ. ફરી જુઓ, એકમ દશક સો અને આ હું કહેવાય બેટા? હજાર, એટલે કેટલા હજાર થયા? ત્રેપન હજાર એકસો છેતાલીસ. આનું વિસ્તરણ કરવાનું છે. શું કરવાનું બેટા? વિસ્તરણ. ચલો ક્લિયર? ઓકે, તો અહીંયા જોજો તમે, હા, એકમના સ્થાને કેટલા બેટા? છ. હા, આ કયા સ્થાને બેટા? એકમ. અને એકમ એટલે આપણો એકનો સિક્કો, તો એક એકના કેટલા સિક્કા બેટા? છ. ચલો ક્લિયર? હા, કઈ બાજુ છે? જમણી બાજુ ને? ઓકે, તો અહીંયા વિસ્તરણ કરું છું આનું, જમણી બાજુથી શરૂ કરું એટલે અહીંયા લખું છ ગુણ્યા એક, એટલે એક એકના કેટલા સિક્કા બેટા? છ. એનો મતલબ એમ થયો એક એક રૂપિયાના કેટલા સિક્કા છે? છ. એટલે છ રૂપિયા થઈ ગયા. ચલો એ પૂરું થઈ ગયું. પછી દશકના સ્થાને કેટલા બેટા? ચાર. તો અહીંયા હું પેલા લખી નાખું દશક. આપણે અત્યારે હાલ લખીએ પછી નહીં લખીએ. તો દશકનો મતલબ શું થયો બેટા? દસની નોટ. શું થયું બેટા? દસની નોટ. દસ દસની કેટલી નોટો બેટા? ચાર. દસ દસની કેટલી નોટો છે? ચાર. એટલે અહીંયા લખું, અહીંયા પેલા વત્તા કરી દો. શું કરી દો બેટા? વત્તા. આ કરીને શું કરતું રહેવાનું બેટા? વત્તા. એટલે દસ દસની કેટલી નોટો બેટા? ચાર. કૌંસ પણ કરી દો, એટલે અહીંયા લખી દો ચાર ગુણ્યા દસ. દસ દસની ચાર નોટો. ઓકે, ચલો પછી આ કેટલા થયા બેટા? એક સો. આ કયા સ્થાને છે બેટા? સો. એ સો ની કેટલી નોટ બેટા? એક. સો ની કેટલી નોટ છે ભાઈ? એક. એક જ નોટ છે ને, તો અહીંયા લખી દો, અહીંયા વત્તા કરી શું લખી દો ભાઈ? એક ગુણ્યા સો.
સો સો ની એક જ નોટ, સો ની ખાલી એક જ નોટ છે. દસ ની ચાર નોટ, એક ના છ સિક્કા, સો ની એક નોટ. ચલો ક્લિયર? ઓકે, આ થોડુંક અહીંયા પેલું થશે. ચલો હવે પાછા આવી જઈએ આપણા હજાર ઉપર. હજાર ની કેટલી નોટો બેટા? ત્રણ. હજાર ની કેટલી નોટો છે? ત્રણ. તો અહીંયા હું લખું છું ભાઈ, આ બાજુની સાઈડ લખું છું. તો હજાર ની ત્રણ નોટો છે, એ ત્રણ ગુણ્યા હજાર, ત્રણ નોટો હજારની. ઓકે, અને દસ હજાર ની એટલે આ છેલ્લી વધીએ એકલી નોટો બેટા પાંચ. આ કયું કે હજારના સ્થાને ખરું, પણ કયા કેટલા હજાર? દસ હજાર. ઓકે, તો એ ત્યાં કેટલી નોટો પડી બેટા? પાંચ. અહીંયા લખું વત્તા કરી, અહીં આના આગળ. ઓકે, વત્તા પાંચ ગુણ્યા દસ હજાર. ચલો ક્લિયર? ઓકે, તો આ શું કર્યું મેં? વિસ્તરણ કર્યું કે સંખ્યાનું શું કર્યું બેટા? વિસ્તરણ. ખબર પડી ગઈ? સો ટકા. થોડુંક સારી રીતના લખી નાખીએ, બરાબર કરીને અહીંયા મોટા અક્ષરે. તો ભાઈ દસ હજારની કેટલી નોટો છે? પાંચ. બોલતા રહેજો તમે. દસ હજારની કેટલી નોટો? પાંચ. પછી હજારની કેટલી નોટો છે?
ત્રણ.
ત્રણ. હજારની ત્રણ નોટો. સો ની કેટલી નોટો?
એક.
પછી દસ ની કેટલી નોટો?
ચાર.
અને એક રૂપિયાના કેટલા સિક્કા?
છ.
કે વચ્ચે બે ના ગુણાકાર, અને જે પતી જાય નોટો તો વચ્ચે શું કરવાનું? સરવાળાની નિશાની, વત્તાની નિશાની. એટલે આ શું કર્યું મેં? વિસ્તરણ કર્યું. શું કર્યું ભાઈ? વિસ્તરણ. ઓકે, એટલે એનો મતલબ એમ થયો કે ત્રેપન હજાર એકસો છેતાલીસ રૂપિયા કોઈને આપવા હોય અને આપણી પાસે આવી નોટો અવેલેબલ હોય, હે ને, આપણા પાસે હોય આવી નોટો, તો એનો મતલબ એમ થયો કે દસ હજારની પાંચ નોટો આપવાની, હજારની ત્રણ નોટો આપવાની, સો ની એક નોટ આપવાની, દસ ની ચાર નોટ આપવાની અને રૂપિયાના સિક્કા કેટલા આપવાના? છ. એટલે તમે કેટલા રૂપિયા આપી દેશો એને? ત્રેપન હજાર એકસો છેતાલીસ રૂપિયા આપી દેશો. ઓકે, લખી નાખો. અહીંયા મેં એક રકમ લખી સત્તર હજાર આઠસો ચોરાણું. ઓકે, એમાં આ કયું સ્થાન કહેવાય બેટા? એકમનું.
એક.
આ રહ્યું એ દશક, આ રહ્યું એ સો નું, આ રહ્યું એ હજાર અને આ વધ્યું એ દસ હજાર નું સ્થાન.
દસ હજાર.
ખબર પડી ગઈ બેટા? ઓકે, બસ હવે કશું જ નહીં કરવાનું. આ સ્થાન નક્કી કરી લીધા પછી ડાયરેક્ટ લખવાનું ચાલુ કરવાનું. હું અહીંયા ડાયરેક્ટ વિસ્તરણ કરું છું બરાબર કરીને, એટલે આના બરાબર લખું છું, બરાબરની નિશાની ખાસ આવી જોઈએ. તો અહીંયા દસ હજાર ની નોટો કેટલી બેટા? એક જ. ઓકે, તો અહીંયા જો કૌંસમાં એક ગુણ્યા દસ હજાર એટલે દસ હજાર ની એક નોટ અથવા એક નોટ દસ હજાર ની. પછી આ પૂરું થઈ ગયું, પછી કઈ નિશાની કરવાની અહીંયા? સરવાળાની, વત્તાની નિશાની. ચલો પછી કોણ વારો આવે? સાત નો. તો સાત કેટલી? સાત સાની નોટો બેટા? હજારની. ઓકે, એટલે સાત હજારની નોટો, તો સાત હજારની નોટો એટલે સાત હજાર થયા. સાત હજારની નોટો એટલે સાત હજાર રૂપિયા થયા. પછી સો ની નોટો કેટલી બેટા? આઠ. એટલે વત્તા કર દો પેલા અહીંયા, તો આઠ નોટો ગુણ્યા કરવાના અહીંયા સો ની. આઠ નોટો કેટલાની બેટા? સો ની. એટલે સો સો રૂપિયા આઠ વખત આપવાના છે એમ, એટલે ગુણાકારની નિશાની વખત. પછી શાની નિશાની? પછી કૌંસ પતી જાય એટલે સરવાળાની. ચલો દસ દસ ની કેટલી નોટો બેટા? નવ. એટલે નવ ગુણ્યા દસ. કૌંસ પૂરો થઈ ગયો. કૌંસ ચાલુ થાય અહીંયા, આ કૌંસ ચાલુ થયો, અહીંયા કૌંસ પૂરો થઈ ગયો. પછી સરવાળાની નિશાની ખાસ. ચલો એક એક ના કેટલા સિક્કા? ચાર. એટલે ચાર સિક્કા એક એક ના. પૂરું થઈ ગયું બેટા, આ વિસ્તરણ કર્યું. ચલો ક્લિયર. હજુ એક દાખલો શીખવાડ દઉં, ત્રીજો, પછી તમારી જાતે. અહીંયા લખું છોતેર હજાર આઠસો પાંચ. છોતેર હજાર આઠસો પાંચ. મારી જોડે બધા બોલશે બેટા, અહીંયા જોશે. છોતેર હજાર આઠસો પાંચ. હવે નીચે હું એકમ દશક એવું કશું લખતો નથી. તો ચલો મને જોઈન કહો બેટા, દસ હજારની કેટલી નોટો છે? જોઈન કહી દો. સાત. વેરી ગુડ બેટા, સરસ. આનું ધ્યાન કમ્પ્લીટ છે આ છોકરીનું, તો એવું ધ્યાન આપણે રાખવાનો પ્રયત્ન કરીશું, આ કોઈ રીતના રાખવાનો પ્રયત્ન કરીશું. ઓકે, તો દસ હજારની કેટલી નોટો બેટા? સાત. વેરી ગુડ બેટા, સાત ગુણ્યા દસ હજાર. ઓકે, અને અહીંયા કઈ નિશાની કરું? વત્તા. ચલો પછી છ નોટો શાની છે ભાઈ? આનું પતી ગયું એટલે લીટી કરો. ચલો આ હજારની કેટલી નોટો? છ. એટલે છ. અહીંયા કઈ નિશાની કરું ભાઈ? ગુણ્યા કે વત્તા? ગુણ્યા. વેરી ગુડ. હજારની નોટો છ વખત, છ વખત હજાર એમ વખત આવે એટલે ગુણ્યા. ઓકે, તો છ વખત હજાર પૂરું થઈ ગયું બેટા. ઓકે, શાની નિશાની હવે? વત્તા. ચલો આ આઠ એ શાની નોટો કહેવાય? સો ની. એટલે આઠસો ને, એટલે આઠસો ની નોટો એટલે આઠસો થઈ ગયા ને, એટલે આઠ ગુણ્યા સો વત્તા. ચલો જીરો, હા એટલે જીરો, દસ ની એક નોટ છે નહીં, જીરો એટલે એક નહીં, જીરો એટલે એક નહીં, તો જીરો લેવાની છે એટલે લેવાની નહીં. ચલો એ છોડ દો. પછી એક એક ના સિક્કા કેટલા? એટલે આ વિસ્તરણ થઈ ગયું બેટા. ખબર પડી? જીરો વાળું લખ્યું નહીં કારણ કે જીરો દસ ની નોટો છે અને જીરો એટલે કશું નહીં, ગણિતની ભાષામાં જીરો નો અર્થ શું થાય બેટા? કશું નહીં, એટલે દસ ની નોટ લેવાની નહીં. એટલે વાત પૂરી થઈ ગઈ. ઓકે, લખી નાખો. ચલો બેટા ચોથો દાખલો અને પાંચમો દાખલો એ તમારે જાતે કરવાનો છે અને મને બતાવવાનો છે અત્યારે. ચલો જવાબ ચેક કરી લઈએ. અમુક વિદ્યાર્થીઓ શું કરે બેટા? ગુણાકાર અને વત્તાકારમાં ભૂલ કરે છે. ગુણાકાર કરતા હોય ત્યારે આવી કમ્પ્લીટ ચોકડી થવી જોઈએ અને વત્તાકાર કરતા હોય ત્યારે આ સીધી લીટી આવવી જોઈએ એમ. ઓકે, તો આ વત્તાકારની નિશાની અને આ ગુણાકારની. ઓકે, ચલો આનો જવાબ જોઈ લે બેટા. તો દસ હજારની કેટલી નોટો ભાઈ? ત્રણ. એટલે કૌંસ કરીને ત્રણ નોટો દસ હજાર એટલે ત્રણ ગુણ્યા દસ હજાર. ચલો પૂરું થઈ ગયું ભાઈ ત્રણ નું કામ. ઓકે, હવે કોણ આવ્યું ભાઈ? પાંચ. એટલે પાંચ શાની નોટો ભાઈ? પાંચ.
હજારની, એટલે વત્તા કરીને કૌંસ ફરી કરી લઉં, પાંચ હજારની નોટો. ચલો પછી વત્તા કરી લઉં, પછી ફરી પાછો કૌંસ કરી લઉં. ચલો સો ની કેટલી નોટો છે ભાઈ? ત્રણ. તો ત્રણ ગુણ્યા સો. ફરી વત્તા કરી લઉં, દસ ની કેટલી નોટો? પાંચ, એટલે પાંચ ગુણ્યા દસ વત્તા ફરી કૌંસ કરું, એક એક ના કેટલા સિક્કા? ત્રણ, એટલે ત્રણ ગુણ્યા એક. ચલો પૂરું થઈ ગયું. હવે આ જોઈ લો, ફટાફટ જવાબ જ લખી દો અહીંયા. ચેક કરી લો તમે, સાચું હોય તો સાચું પાડ દો, ખોટું હોય તો સુધારી દો. અરે વાહ બેટા, મારું ખોટું હોય તો મને કહેજો ભાઈ. હા, એવું ના હોય સાહેબ નું ખોટું પડે, ઉતાવળ કરતા ના પડે. આટલું લેસન જોઈ લો. ગૃહ કાર્ય, ગૃહ કાર્યનો અર્થ શું થાય ભાઈ? ગૃહ કાર્યનો અર્થ શું થાય? ઇંગ્લિશમાં શું બોલે બેટા? લેસન. ઓકે, ચલો પાંચ દાખલા આપું જવા. હા, કાર્ય એટલે કામ. આ પાકા ચોપડામાં મસ્ત અક્ષરે લખી લાવવાના ગણિત. નવ્વાણું હજાર નવસો ને નવ્વાણું. હા હા, લેસન લખી નાખો. હા બેટા, વીસ ત્રણ કરવાનું છે, એટલે અહીંયા લખી દો વીસ ત્રણ કરો. ચલો વીસ ત્રણ કરો, પાંચ દાખલા.